ડીસાની સરદાર પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોનો વિદ્યાર્થીઓ સાથે અભદ્ર ભાષામાં વર્તન. ફરી એકવાર ગઈકાલે સરદાર પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાના શારીરિક શિક્ષકના શિક્ષક પીટી ટીચર રાજુભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓ સાથે અસભ્ય વર્તન કરતા વિદ્યાર્થીઓમાં નિરાશા છવાઈ ગઈ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા નગર કાર્યકર્તાઓને વિદ્યાર્થીઓ દ્વારા જાણ થતાં એબીવીપી ટીમ દ્વારા સરદાર પટેલ શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ સાથે અભદ્ર ભાષામાં વાત કરવી, માનસિક ત્રાસ આપવામાં આવતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસાનગરના મંત્રી શ્રી અક્ષય શર્મા અને સહમંત્રી શ્રી ચિરાગ ગોસ્વામી તેમજ અન્ય કાર્યકર્તાઓ શાળામાં જઈ વિદ્યાર્થીઓના ન્યાય અને ઉજ્જવળ ભવિષ્ય માટે એબીવીપી દ્વારા સરદાર પટેલ શાળાના પ્રિન્સિપાલ શ્રી અલ્પાબેન રાઠોડને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી.
નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડીસા નગરમંત્રી અક્ષયભાઈ શર્મા. આજ રોજ ડીસા સરદાર પટેલ હાઈસ્કૂલની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને અશબ્દ ભાષામાં વાત કરવામાં આવે છે અને જે લેટ આવે છે એમને માનસિક ત્રાસ આપવાથી હવે અમને અમાર સુધી રજૂઆત કરવામાં આવી. આજે અમે શાળાના પ્રિન્સિપલ જોડે વાતચીત કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજનો જે ઉકેલ નહીં આવે તો વિદ્યાર્થી પરિષદે ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. આચાર્ય દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે 2 દિવસ પછી આવજો, હું તમને જણાવી દઈશ કે હું એક વાલી જે શિક્ષકો સાથે, સ્ટાફ સાથે કે મિટિંગ કરીને તમને જણાવી દઈશ કે.
રિપોર્ટર કાવ્ય ટાંક, ડીસા.